હેલો દોસ્તો, 7 સપ્ટેમ્બર 2025ને રવિવારના દાડે ભાદરવી પૂનમ છે અને આ દરમિયાન ચંદ્રગ્રહણ પણ છે. ચંદ્રગ્રહણનો સમય રાત્રે પ્રારંભનો 9:57 મિનિટે શરૂ થશે અને મધ્યરાત્રે 11:41 મિનિટે અને પૂર્ણ સમય એટલે મોક્ષ રાત્રે 1:27 મિનિટે થશે. આ દરમિયાન ગર્ભવતી મહિલાઓને રાત્રે ચંદ્રગ્રહણના સામું જોવું નહીં અને વહેલા ઉઠીને નાહી ધોઈને સ્નાન કરવું અને મંદિર સાફ કરીને પૂજા કરવી. પૂજા પાઠ કરીને શિવજીનો જાપ, મહામૃત્યુ જપ કરવો અને જ્યારે ગ્રહણ થાય ત્યારે ભગવાનની મૂર્તિ અડવું નહીં અને તેની પૂજા પણ ન કરવી. ગ્રહણ કે મોક્ષ સુધી કોઈને ખોટું બોલવું નહીં અને કપટ નહીં કરવાનું, નકામી ચુગલી કરવી નહીં, નખ કાપવાના નહીં અને આ બધું જ્યારે ચંદ્રગ્રહણ થાય ત્યારે નહીં કરવાનું. અને આવતીકાલે ભાદરવી પૂનમમાં અમે તો જઈશું અંબે માતાએ. શું તમે જઈશું કાલે અંબે ધામ? તો તમે જવાનું હો તો કોમેન્ટમાં જરૂર લખજો. જય અંબે.